તો આજે હું તમારી સાથે શેર કરીશ કે મશીનમાં કપડાં દૂધ જેવા ધોળા ફૂલ કેવી રીતે કરવા તેની રીત. મશીન તો હવે બધાના ઘરે હોય જ છે, પણ ઘણી બધી મહિલાની કમ્પ્લેન હોય છે કે મશીનમાં કપડાં મેલા રહી જાય છે, સારા નથી ધોવાતા, કપડાં પર પાવડરના કણ રહી જાય છે, એવી બધી ઘણી બધી સમસ્યા આવતી હોય છે. પરંતુ આજે હું તમને જે રીત બતાવીશ ને એ રીતે તમે કપડાં ધોશો તો તમારા કપડાં ક્યારેય મેલા નહીં રહે, કપડાં પર પાવડરના કણ પણ નહીં દેખાય અને ક્યારેય તમે હાથેથી કપડાં નહીં ધોવો. ખૂબ જ સરસ અને સહેલી રીત બતાવીશ, તો વીડિયો ખૂબ જ ઇન્ફોર્મેટિવ છે, એન્ડ સુધી જોજો. તો સૌથી પહેલાં આપણે અહીંયા પાવડરને મિક્સ કરી લઈશું. તો સૌથી પહેલાં અહીંયા મેં ટાટાનો જે સોડાખાર આવે છે તે લીધો છે, જે આપણે ફરસાણમાં એડ કરીએ છીએ ને તે આપણે લઈ લેવાનો છે. તો તે આપણે કેટલી ચમચી, આપણે ફક્ત અડધી ચમચી તે એડ કરવાનો છે. તેનાથી કપડાં ખૂબ જ સરસ એકદમ ક્લીન થાય છે. અને ત્યાર પછી આપણે તેમાં એડ કરવાનો છે અહીંયા એક ચમચી જેટલું મીઠું. તો અહીંયા આપણે કોઈ પણ તમે જે ખાતા હોય એ મીઠું એડ કરી દેવાનું છે. મીઠાથી શું થશે કે કલરવાળા કપડાં હશે ને તો પણ આપણે મિક્સમાં ધોઈ શકશું બધા કલરવાળા કપડાં. હવે આપણે જે પણ તમે સરફ વાપરતા હોય ડિટર્જન્ટ તે લઈ લેવાનું છે. અહીંયા મેં સર્ફ એક્સેલ લીધો છે અને જે એરિયલ આવે છે ને તે પણ સરસ આવે છે. તો 3 ચમચી જેટલું આપણે અહીંયા સર્ફ એક્સેલ પાવડર એડ કરી દઈશું. આમ તો આપણે મશીનમાં કપડાં ધોવા માટે છે ને લિક્વિડ જ વાપરવું જોઈએ, કેમ કે લિક્વિડ વાપરવાથી આપણું મશીન ઘણા સમય સુધી સારું રહે છે, બગડતું નથી. પણ અહીંયા છે ને ઘણી બહેનો આ રીતે પાવડરથી કપડાં ધોતા હોય છે, તો આ રીતે તમે પાવડરથી પણ ધોશો ને તો પણ તમારે લિક્વિડ જેવું જ રિઝલ્ટ મળશે. હવે આપણે જો આ રીતે એક મોજું લઈ લેવાનું છે. આપણે કપડાં ધોવામાં મોજું તો આવે જ છે ને, તો આ રીતે એક મોજું લઈ લેવાનું અને જે પણ આપણે સરફ અને બધું મિક્સ કર્યું છે ને તેને આપણે આ મોજામાં ભરી દેવાનું છે. જુઓ, મોજામાં ભરવાથી શું થશે કે કપડાં એકદમ આપણે જે પાવડરના કણ રહી જાય છે ને તે પણ નહીં રહે અને સફેદ પણ કપડાં નહીં દેખાય. કાળા કપડામાં જે સફેદ દાગ થઈ જાય ને તે પણ ન દેખાય. જો આ રીતે મોજામાં તમારે જેટલો પાવડર તમે એડ કર્યો હોય એ બધું ભરી દેવાનું અને મોજામાં એક આ રીતે ગાંઠ લગાવી દેવાની. જુઓ, આ રીતે વધારે ટાઈટની આ રીતે એક ગાંઠ લગાવી દેવાની અને હવે આપણે આ મોજાને મશીનમાં નાખી દઈશું આ રીતે. હવે આપણે છે ને મશીનનો ઢાંકણ બંધ કરી અને મશીનને ચાલુ કરી દીધો છે, એટલે કે ઓન કરી દઈશું. અને પહેલાં આપણે છે ને મશીનને પાણી લેવા દઈશું. તો આપણે છે ને પહેલાંથી કપડાં એડ નથી કરવાના. જો તમે પહેલાંથી કપડાં ડાયરેક્ટ નાખી દેશો ને તો શું થશે કે કપડું ઝડપથી ધોવાઈ તો જશે, પણ કપડું છે ને સાફ નહીં ધોવાય, તેમાં મેલ રહી જશે. એટલે જો તમે આ રીતે કપડાં ધોશો ને તો તમારા કપડાં એકદમ સરસ ક્લીન અને ધોળા ફૂલ જેવા ધોવાશે. હવે આપણે છે ને મશીનને ભરાવા દઈશું. જુઓ, તો અહીંયા જુઓ આપણે પાણી ભરાવા લાગ્યું છે અને તમને ખોલીને પણ બતાવું છું. અહીંયા પાણી ભરાઈ ગયું છે અને પાવડર જે હતો ને તે પાણીમાં સરસ રીતે મિક્સ થઈ ગયું છે. જુઓ, તમને ખોલીને બતાવું છું. જુઓ, તમે જોઈ શકો છો કે આપણે સરફ સરસ રીતે ઓગળી ગયું છે. જો આપણે પહેલેથી કપડાં નાખી દઈએ તો આ રીતે સરફ છે ને પાણીમાં ઓગળશે નહીં. જુઓ, હવે આપણે છે ને કપડાં એડ કરી દેવાના છે અહીંયા. તો અહીંયા જુઓ, હું બધા મિક્સ કપડાં એડ કરું છું. સફેદ પણ છે અને કલરફુલ પણ છે અને બ્લેક પણ છે. તમે આ રીતે ફક્ત સફેદ કપડાં પણ ધોઈ શકો અને જે કલરફુલ હોય તે પણ ધોઈ શકો અને મિક્સમાં હોય ને તો પણ ચાલે, કેમ કે આપણે એમાં મીઠું પણ એડ કર્યું છે. તો કદાચ આ રીતે કલરવાળા કપડાં હશે ને તો પણ આપણે કોઈ એકબીજામાં કલર નહીં લાગે. જુઓ, આ રીતે મેં બ્લેક શર્ટ નાખ્યું છે ને એમાં જરાય આપણે જે દાગ હશે ને સફેદ થઈ જાય છે તે પણ નહીં થાય.
અને બાળકોની જીન્સ પણ છે અને આ રીતે જુઓ કેટલી ગંદી છે. તો બધો જ જે આપણે મેલ છે ને આ રીતે કરવાથી છે ને બધો જ કપાઈ જશે. તો જુઓ, અહીંયા મેં કપડાં એડ કરી દીધા છે. હવે આપણે છે ને એક વેલણ લઈ લઈશું અને આ રીતે તેને છે ને પ્રેસ કરવાનું. જુઓ, લાકડી પણ અહીંયા તમે લઈ શકો. આ રીતે કરવાથી શું થશે કે કપડાં છે ને અંદર ડૂબેલા રહેશે સરસ આપણે. અને આપણે જેમ હાથથી કપડાં ધોઈએ છીએ ને એ જ રીતે આપણે આ પ્રોસેસથી કપડાં ધોઈ શકાશે. જુઓ, આ રીતે સરસ રીતે થઈ જાય ને પછી આપણે મશીનને પાછું બંધ કરી દેવાનું છે ઢાંકણ. અને હવે આપણે કપડાને આમ જ 15 મિનિટ માટે રહેવા દઈશું. 15 મિનિટ બાદ આપણે મશીન ઓન કરવાનું છે. તો આ રીતે કપડાં પલાળવાથી શું થશે કે તેનો બધો જ મેલ છે ને જલ્દીથી ઓગળી જશે અને કપાઈ જશે. તો હવે જુઓ, 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે કપડાને એકદમ ચમકદાર અને સ્વચ્છ બનાવવા માટે અહીંયા અડધું લીંબુ લઈ લેવાનું છે. તો અહીંયા આપણે જુઓ, 5 ચમચી જેટલું જ લીંબુનો રસ નાખવાનો છે, તેના બીજ કાઢી નાખવાના છે. લીંબુ નાખવાથી શું થશે કે તેનો મેલ જલ્દી કપાઈ જશે અને બધી જ તેની વાસ હશે તે પણ દૂર થઈ જશે, એકદમ ચોખ્ખા થઈ જશે. તો અહીંયા આપણે જુઓ, લીંબુ નાખીને પાછું મશીન બંધ કરી દીધું છે. અને હવે આપણે કપડાં ધોવાનું ચાલુ કરી દઈશું. જુઓ, અહીંયા આપણે બધા જ નંબર દેખાય છે. અહીંયા પાણીનું આપણે પહેલું બટન છે તે આપણે તમારે કપડાં પ્રમાણે રાખી દેવાનું, 3 ઉપર કે 4 ઉપર. અને એ જ રીતે અહીંયા નીચોવવાનું અને સ્પિનનું જે બટન આવે છે આ સુકાવાનું તે પણ અહીંયા ઓન થઈ ગયું છે. અને અહીંયા હું છે ને નોર્મલ જ રાખું છું. ક્યારેક જ આપણે એમ થાય કે હેવી કપડાં છે તો આપણે તેને આ બે પ્રોગ્રામમાં આપણે બીજીમાં જવું પડે છે. જુઓ આ રીતે. તો અહીંયા જુઓ, કપડાં આપણા વોશ થઈ ગયા છે. હવે આપણે મશીનનું ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. જુઓ, કપડાં કેવા એકદમ સફેદ દૂધ જેવા થઈ ગયા છે. આ કલરવાળા કપડાં છે પણ કોઈમાં એક પણ કપડામાં કલર પણ નહીં લાગે અને એકદમ ક્લીન છે. અહીંયા બ્લેક શર્ટ પણ તમને બતાવું છું, એમાં એ જરાય સફેદ દાગ નથી પડ્યા અને આ સફેદ શર્ટ છે, તમે જોઈ શકો છો. જુઓ, આ પીળા કલરનો ટી શર્ટ પણ કેટલો ગંદો હતો બાળકોનો, તે પણ એકદમ ક્લીન થઈ ગયો છે. તો આ રીતે તમે કપડાં જરૂરથી ધોઈને ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે આ પ્રોસેસ અને એકદમ સરસ હાથ જેવા જ કપડાં એમાં સફેદ થશે. જુઓ, આ બ્લેક કપડાં પણ તમે જુઓ, જરાય સફેદ દાગ કે પછી આ પાવડરના કણ તેમાં નહીં દેખાય. અને આમ આપણે ધોઈએ છીએ ને તો પાવડરના કણ તેમાં રહી જતા હોય છે, પણ આ રીતે આ પ્રોસેસ તમે ધોશો ને તો ખૂબ જ સરસ તમને રિઝલ્ટ મળશે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરીને જોજો. બધા જ કપડાં તમે જુઓ, એક પણ એમાં ડલ નથી દેખાતો, એકદમ ચમકદાર અને સફેદ થઈ ગયા છે બધું. આપણે જે લીંબુ અને બેકિંગ સોડા નાખ્યો હતો. અને જુઓ, અહીંયા હું તમને મોજું પણ બતાવું છું, જેમાં આપણે સરફ ભર્યો હતો ને તે મોજું પણ જુઓ એકદમ ક્લીન થઈ ગયું છે. તો આજનો વિડીયો તમને જરા પણ ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને કમેન્ટ દ્વારા પણ જણાવજો કે તમને આ ટ્રિક્સ કેવી લાગી છે અને ટ્રાય પણ કરજો, ખૂબ જ સરસ આઈડિયા છે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.